તો સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ હિંમતનગરની, તો હિંમતનગર શહેરમાં લાગુ કરવામાં આવેલો અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના વિરોધ મામલો છે, જેમાં ભાજપના ચૂંટાયેલા સદસ્યો, સહકારી આગેવાનોની હુડા સંકલન સમિતિના સભ્યો સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં સહકારી આગેવાનો અને રાજકીય આગેવાનોએ 11 ગામના મિલકત ધારકોને સમર્થન જાહેર કર્યું છે.
આગેવાનોને અહીંયા આગળ અમને હાજર રહેવાનું આમંત્રણ આપ્યું હતું. એમાં હિંમતનગર નાગરિક બેંકના તમામ ડિરેક્ટરશ્રીઓ, સાબરડેરીના ડિરેક્ટરશ્રીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સભ્યશ્રીઓ સૌ અમે અહીંયા હાજર હતા. અને જે હુડાનો પ્રશ્ન ખેડૂતોના હિતમાં નિર્ણય લેવો અને ખેડૂતોના હિતમાં નિર્ણય માટે જે કઈ રજૂઆત આ હિંમતનગર તાલુકાના ધારાસભ્ય માન્ય શ્રી વિરેન્દ્રસિંહ ઝાલાજીને જે કઈ રજૂઆત કરવાની થાય એ રજૂઆત કરવાની અમે ખાતરી આપી છે.
પૂર્વમાં જે પ્રકારે આ હુડાનું આંદોલન ચાલી રહ્યું છે, એમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બેઠકો પણ યોજવામાં આવી હતી. આ ફરી એક બેઠક યોજાઈ છે, એમાં તમારું શું સમર્થન ખેડૂતોને?
ભારતીય જનતા પાર્ટી દ્વારા જે માન્ય મુખ્યમંત્રી શ્રી દ્વારા સાબરકાંઠા જિલ્લાના સંગઠનના પ્રમુખ શ્રી કનુભાઈને હૈયાધારણ આપવામાં આવી છે કે આ પ્રશ્નનો સુખદ ઉકેલ આવશે અને જે હુડાનો જે પ્રશ્ન છે એ અત્યારે આપ સૌ શાંતિથી ધીરજ રાખો અને મુખ્યમંત્રી શ્રી દ્વારા ખાતરી આપવામાં આવી કે અમે આ પ્રશ્નનો શાંતિપૂર્વક યોગ્ય ખેડૂતના હિતમાં નિર્ણય લઈશું, એ માન્ય મુખ્યમંત્રી શ્રી હૈયાધારણા આપેલી છે.
એમએલએ દ્વારા હુડાનો જે વિરોધ કરી રહ્યા છે તે લોકોને ધમકાવતા હોવાનું અને હુડા રદ ના થવાનું કહી રહ્યા છે. સંગઠનમાં કેવા પ્રકારની ચર્ચાઓ થઈ?
એવી કઈ
તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યોને અમે આમંત્રણ આપ્યું હતું અને હુડા માટેની ચર્ચા વિચારણાઓ બેસીને ગહન ચર્ચાઓ કરી છે. અંતે આ તમામ આગેવાનો કે જે અમારા પણ આગેવાન છે અને એમને અમને ખાતરી આપી છે કે અમે તમારી સાથે ઊભા છીએ અને તમારો જે પણ મુદ્દો છે એ મુદ્દાનું સમાધાન લાવવા માટે જે કક્ષાએ રજૂઆતની જરૂરિયાત પડશે ત્યાં સાથે રાખીને રજૂઆત કરવામાં આવશે અને ખેડૂતોનો જે પ્રશ્ન છે એનું સારું નિરાકરણ આવે અને એના માટે એ લોકોએ અમને ખાતરી આપી છે. એ બદલ અમે હુડા સંકલન સમિતિ દ્વારા આભાર પણ માનીએ છીએ અને ભવિષ્યના દિવસોમાં એ લોકો ધારાસભ્યશ્રી સાથે અમારી બેઠક પણ કરાવવાના છે ને એ પણ હાજર રહીને ધારાસભ્યશ્રીને અમારી જે લાગણી છે એને રજૂ કરવાના છે.
12 તારીખે બંધનું એલાન છે.
12 તારીખે બંધનું એલાન છે. અમારો હુડા સંકલન સમિતિનો કાર્યક્રમ છે એ યથાવત છે. જ્યાં સુધી હુડા રદ ન થાય ત્યાં સુધી અમારા ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્ણ જે કાર્યક્રમો જાહેર કરેલા છે એ ચાલુ રહેવાના છે.
દિવસથી હુડાનું આંદોલન ચાલી રહ્યું છે, એ હુડાના સમર્થન માટે આગેવાનોને બોલાવ્યા હતા. બધા જ આગેવાનોએ એક સૂર રહી કે હુડાનું જે આંદોલન ચાલી રહ્યું છે એના સમર્થનમાં બધાએ સૂર પુરાવ્યો છે અને આગામી સમયમાં માન્ય ધારાસભ્ય શ્રી ઝાલા સાહેબને મુલાકાત કરી આ આંદોલન વિશે સમર્થન માગવા, હુડાનું જે હુડા આવ્યો છે ઝડપથી રદ થાય તે દિશામાં કાર્યવાહી કરવા અમે મળવાના છીએ. એ પહેલા માન્ય મુખ્યમંત્રીશ્રીએ જિલ્લાના પ્રમુખને બોલાવીને કહ્યું છે કે ભાઈ, હુડાનું એક સુખદ સમાધાન કરીશું. એ વાતમાં પણ અમને જ્યારે જિલ્લાના ગુજરાતના મુખ્યમંત્રી જિલ્લાના પ્રમુખને બોલાવીને આવું કહેતા હોય તો એમાં પણ અમને સંપૂર્ણ વિશ્વાસ છે. એમ છતાં અમે ધારાસભ્યને મળી અને આ વિષય રજૂ કરવાના છીએ.